તો હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે જવાનું છે ગોપાલભાઈની વાડીએ અને ત્યાં જઈને તમને કહીશું કે આપણે આજની રેસીપી શું બનાવવાની છે, બરોબર? તો ચાલો ખોટો ટાઈમ બગાડ્યા વગર જલ્દી જઈએ. તો હેલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ગોપાલભાઈની વાડીએ અને તમે જુઓ આપણો નજારો વાડીનો, ગોપાલભાઈની વાડીઓ, આપણી તો નથી. જુઓ તમે નજારો. અને આ જે પાછળ આપણે ઝૂંપડી દેખાય છે એની અંદર જ આપણે રેસીપી આજની બનાવવાની છે. અને તો આપણે શરૂ કરીએ. Vlogs Recipe Moj અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજની રેસીપીમાં આપણે બનાવવાના છીએ Stim Dhokala બનાવવાના છે કે વગર આથાએ બનાવવાના છે, કારણ કે આથાની જરૂર પણ નથી અને એ રીતે આપણે સિક્રેટ સ્ટિકથી આપણે બનાવીશું એટલે મજા આવશે. તો વિડીયોમાં તમે બન્યા રહીજો. તો ચાલો શરૂ કરીએ. તો આ મિત્રો, આપણે જે Stim Dhokala જે બનાવવાના છે એમાં આપણે પહેલાં સૌપ્રથમ ચણાનો લોટ લઈ લઈશું. ચણાનો લોટ નખાઈ જાય એટલે પછી આપણે આમાં હળદર છે, મીઠું છે અને સોડાખા. આપણે મીઠું નાખશું આપણે, પછી આપણે હળદર નાખવાની છે, પછી આપણે આમાં થોડોક સોડાખા નાખવાનો છે, વધારે નથી નાખવાનો, કારણ કે આમાં એક આપણે મેન વસ્તુ નાખવાની છે, એ સિક્રેટ છે, એ આપણે તમને બતાવીશું. પછી આપણે જ્યારે ઢોકળા મૂકવાના થાય ત્યારે બતાવવાનું છે. એનાથી શું છે, જલ્દી ઢોકળા સારા બનશે અને જાળીદાર અને પોચા બનશે. પછી આને આપણે મિક્સ કરી નાખવાનું છે, પાણી નાખતા ધીમે ધીમે પાણી નાખતું જવાનું છે. આમાં આપણે સહેજે ગોટી નથી રહેવા દેવાની, જે ચણાના લોટની ગોટી રહી જાય એ રાખવાની નથી. હાવ આપણે જે રબડું બનાવતા હોય આપણે હાવ પ્લેન બનાવી નાખવાનું છે. જો મિત્રો, આપણું રબડું તૈયાર થઈ ગયું છે. જો આવી રાખવાની છે તમારે, આવી ધાર થવી જોઈએ. અને હવે આને આપણે 5 મિનિટ માટે ઘડીક આપણે રવા દઈશું અને ત્યાં સુધીમાં આપણે પાણી આપણે ગરમ કરવા મૂકી દઈએ. તો આ મિત્રો, આપણે ચૂલો જેગવી નાખ્યો છે. હવે આપણે ઢોકળીઓ મૂકી દઈએ. આનો આપણે થોડોક ટેકો ચડાવી દઈએ. હું થોડું ચૂલો થોડોક નીચો છે. ઢોકળી મૂકી દીધા પછી આપણે પાણી નાખી દેવું આમાં.
હવે પાણી આપણે ગરમ થાય ત્યાં સુધી આપણે ઘડીક રવા દઈશું, ગરમ થઈ જાય ને પછી આપણે ઢોકળા મૂકવાની શરૂઆત કરીએ. તો આ મિત્રો આપણે પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે આની અંદર આપણે જે તમને કહેતા કે સિક્રેટ વસ્તુ શું છે એ આપણે આ નાખવાનો છે આપણે ઈનો. એનાથી શું છે, જલ્દી આપણે ઢોકળા પોસા રહેશે અને મસ્તીના બનશે કૂણા અને જાળીદાર બની શકે છે આનાથી, બરોબર. તો આપણે ઈનો નાખશું આની અંદર નાખશું. જો મિત્રો આવું થઈ જવું જો આપણે રબડું આ નખાઈ જાય એટલે આપણે તાત્કાલિક આપણે મેકી જ દેવાનું છે. હવે આપણે આપણા ડીશમાં નાખી દઈશું આપણે. પછી આની ઉપર આપણે જીરું નાખશું. જીરું નખાઈ જાય પછી આપણે આમાં મરચું આપણે ભભરાઈ દેવાનું થોડું થોડું નાખી દઈશું ડીશ. હવે આપણે આને 5 મિનિટ જેવું થવા દેવાનું છે એટલે થઈ જાય ઢોકળા. હવે આપણે આને ઢાંકવાનું છે. ઢાંકવા પહેલાં તમારે આને સાદું કપડું આવે ને એ રીતે આપણે આમ જે મૂકતા હોય આપણે શું છે, આનેથી વરાળનું પાણી જે પડે ને એ આપણે ઢોકળાની ઉપર ન પડે, આ રીતે ઢાંકી દેવાનું છે આમ. અને આને આપણે આવી રીતે બાંધી દેવાનું. રૂમાલ લ્યો, કોટનનું કોઈ પણ કપડું હાલે. હવે આને આપણે 5 મિનિટ જેવું થવા દઈએ એટલે ઢોકળા તૈયાર. તો આ મિત્રો 5 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે જોઈ લઈએ કેવા થયા છે ઢોકળા, બરોબર. જો મિત્રો, જો ચેક કરવા માટે તમારે છે ને શરી આપણે ખૂતાડવાની, શરી આપણે બગડેલી ન હોવી જોઈએ, એટલે આ ઢોકળા થઈ ગયા છે કમ્પ્લીટ. જો આરામથી પોચા. હવે આપણે આને કાઢી લઈશું. આપણે થઈ ગયા છે ઢોકળા, જુઓ તમે એકદમ ચકાચક. અને હવે આને આપણે થોડાક ઠરવા દઈશું. હવે આની ઉપર આપણે છે ને થોડુંક તેલ લગાડી દેવાનું.
આવી રીતે આપણે તેલ જે નાખ્યું છે એને આવી રીતે આપણે ફરતા આવી રીતે ચોપડી દેવાનું. પછી ઠરી જાય પછી આપણે એના પીસ પાડીએ. ત્યાં સુધીમાં આપણે એક બીજો ઘાણ પણ તૈયાર કરી નાખીએ. પછી તમને કે કેવા બન્યા છે. અને ચટણી આપણી તૈયાર જ થઈ ગઈ છે. જો મિત્રો, બીજો પણ ઘાણ તૈયાર થઈ ગયો છે. હવે આપણે મિત્રોને કહીશું કે હવે ટેસ્ટ કરવાનો છે, બરોબર ને? આપણે હવે જો તમે જોરદાર જાળીદાર બન્યા છે બા. હા હે ચકાચક. તો ચાલો મિત્રો, આપણે આને આપણે પીસ પાડી દઈએ સરસ રીતે. એકદમ સોફ્ટ બન્યા છે એવું લાગે તો છે. મોટા પીસ રાખીએ તો શું છે, મજા આવે. જો મિત્રો, સરસ રીતે તૈયાર થઈ ગયા છે.
તો આ મિત્રો આપણે જે સ્ટીમ ઢોકળા બનાવ્યા છે એ તૈયાર થઈ ગયા છે અને અહીંયા અમારા બે મિત્ર ઊભા છે, એને આજ કહીએ. અને આ અમારા તો નવા મિત્ર જ છે. આપણે પહેલાં એને કહેવાનું છે, પછી બકુલભાઈને કહેવાનું. બકુલભાઈ પહેલાંના વિડીયોમાં પણ હતા, એટલે પહેલાં આ ભાઈને આપણે ટેસ્ટ કરવી. કેમ લાગે બકુલ?
બરાબર છે.
લ્યો ટેસ્ટ કરો, હાલો તમે.
ગૌતમભાઈ ટેસ્ટ કરો.
હા, ગૌતમભાઈ નામ છે.
સુપર બિના છે.
એમ આ લાલ ચટણીમાં બોળીને ખાવો તો કાંઈક ખ્યાલ આવે. મરચું મરચું હાલ છે?
સુપર. મરચું નહીં હાલે.
નહીં. લે બકુભાઈ, હવે તમે ટેસ્ટ કરી.
સુપર રાજુભાઈ.
હે મસ્ત, આ લાલ ચટણીમાં બોલો ને તમે તે.
એક નંબર. એમાં સુપર.
એમ ને હું ટેસ્ટ કરી લઉં હવે કે મારો વારો ના આવતો ઘણી વાર.
કરી લો.
હું આપણે મોટું બાઈટ જ મારવું છે. વાહ, બન્યા તો સરસ હો ભાઈ, એકદમ ટ્રાય મારો. મસ્ત બને એમ છે. પણ
આની પણ ટ્રાય મારો ને એક.
લાવો, આપણે તો હાલે હો ભાઈ, એમાં કઈ વાંધો નહીં. હા,
આખું આખું પૂરું કરી દો.
આખું પૂરું કરો, મારે પૂરું થાય. સરસ બન્યા છે. આ રેસીપી તમને ગમી હોય સ્ટીમ ઢોકળાની તો વિડીયોને લાઈક કરી દેજો અને શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, બરોબર ને બકુભાઈ?
બરાબર છે.
તો હાલો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. નેક્સ્ટ વીડિયો સુધી જય શ્રી રામ, જય હિન્દ, બાય બાય.